જૂનાગઢના વિસાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયા બાદ આજે પ્રથમવાર વિસાવદરની મુલાકાતે પહોંચ્યા હતા અને આજથી તેઓને જનસંપર્કનો પ્રારંભ કર્યો છે. હંમેશા નવો ઇતિહાસ સર્જવા માટે જાણીતી બેઠક વિધાનસભામાં પેટાચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ગોપાલ ઇટાલીયા ઉમેદવાર જાહેર થયા બાદ આજે પ્રથમવાર વિસાવદર પહોંચ્યા છે અને આજથી જ તેઓએ જનસંપર્કનો પ્રારંભ કરી દીધો છે. તેણે દાવો કર્યો છે કે વિસાવદર હંમેશા ઇતિહાસ સર્જવામાં માહેર છે, ત્યારે વિશ્વની સૌથી મોટી પાર્ટી ગણાતી ભાજપને આ વિસ્તારમાંથી છેલ્લા 2-3 ટર્મથી હારી રહી છે, તો બીજી તરફ વિસાવદરના મતદારોએ એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા કેશુભાઈને મુખ્યમંત્રી બનાવ્યા હતા, પરંતુ કેશુભાઈ સાથે અન્યાય કરનાર ભાજપ પાર્ટીને ક્યારેય વિસાવદરમાં ફાવવા દેવી નથી, ત્યારે આ વખતે પણ વિસાવદરમાં નવો ઇતિહાસ રચાશે તેવા આશાવાદ ગોપાલે વ્યક્ત કર્યા હતા.
આગેવાનો, નામી અનામી ખૂબ બધા આગેવાનો પૂરા ઉત્સાહ, જોશ, જુસ્સા સાથે ભેસાણ, વિસાવદર, junagadh ગ્રામ્ય પંથકની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને આ વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે, તક મળે એ માટે લડી રહ્યા છે. વિશેષમાં એટલું કહેવાનું છે કે જે રીતે ગુજરાતમાં આખા ગુજરાતની અંદરથી વિસાવદર, ભેસાણ અને junagadh ગ્રામ્યની જનતાએ હંમેશા ઇતિહાસ સર્જવાનું, એક ઇતિહાસ સર્જવાનો ઇતિહાસ સર્જ્યો છે કે અહીંયા ઇતિહાસ જ હોય હંમેશા. એક નાના એવા ખેડૂત પરિવારમાંથી આવતા કેશુબાપાને આ પંથક મુખ્યમંત્રી બનાવી દે છે અને મુખ્યમંત્રી બનાવ્યા પછી કેશુબાપા સાથે અન્યાય કરનાર ભાજપને આ જ પંથક ક્યારેય જીતવા નથી દેતું. વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી બની જાય, દુનિયા આખીમાં જીતી જાય, પણ વિસાવદર, ભેસાણ, junagadh ગ્રામ્યના લોકો એટલા બળુકા છે કે જીતવા નથી દેતા. તો હંમેશા અહીંથી ઇતિહાસ રચાઈ રહ્યો છે. ત્યારે મને પૂરી એવી આશા છે, મને પૂરો વિશ્વાસ છે કે ફરી એક વખત ઇતિહાસ આ જ વિસાવદર, ભેસાણ, junagadh ગ્રામ્યથી રચાશે. હજારો લોકો સ્વયંભૂ એક ક્રાંતિ આવવાની હોય એવી રીતે આ ક્રાંતિની અંદર જોડાશે, આ ચૂંટણીની અંદર જોડાશે, મને આશીર્વાદ આપશે, એક ખેડૂતના દીકરાને, એક નાના માણસને આશીર્વાદ આપશે અને ગુજરાત આખાનો અવાજ બનવા માટે થઈ અને મને વિધાનસભા સુધી પહોંચાડવા માટે તક આપશે એવો મને વિશ્વાસ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.